નમસ્કાર મિત્રો, જાણી લો અત્યારે ગુજરાતની અંદર ગાજવીજ વીજળીના ચમકારા સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ. સાથે જ આગામી કલાકોમાં ફરી એકવાર ગુજરાતની અંદર મેઘરાજા આજની રાત્રિ દરમિયાન ધબડાટી બોલાવી શકે છે. પવનની તીવ્રતા અને વીજળીના ચમકારા સાથે ભારે ગાજવીજ સાથે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન આભ ફાટી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર ટકરાયેલી સિસ્ટમ હવે મજબૂત બનીને આ સિસ્ટમ પોતાનું ભારે જોર અત્યારે ગુજરાત ઉપર દર્શાવતી જોવા મળી છે. સાથે સાથે એક નવી સિસ્ટમ, એક નવું યપર સાયક્લોનિક સિસ્ટમનું એરિયા અત્યારે, એટલે કે યુસીએ યપર સાયક્લોનિક એરિયા અત્યારે ફરી એકવાર બંગાળની ખાડીના નજીકના વિસ્તારોની અંદર, અલાહાબાદ, ધાનબડ, ગ્વાલિયરના વિસ્તારોની અંદર અને નવી દિલ્હીના વિસ્તારોમાં એક નવી સિસ્ટમ યપર સર્ક્યુલેશન એરિયા બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને એક સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાઈ હોવાના કારણે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં પવનની તીવ્રતા સાથે વીજળીના ચમકારા સાથે ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે અને આગાહીની સાથે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ અમુક જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમનું જોર અત્યંત તીવ્ર અને મજબૂત બનવાના કારણે આજની રાત્રિ અને આગામી કલાકોમાં ગુજરાતની અંદર બારે મેઘખાંગા થાય તે રીતે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ સાયક્લોનિક સિસ્ટમ ટકરાવાના કારણે ગુજરાત ઉપર અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને ચારે તરફથી ગુજરાત ઉપર અત્યારે તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે. આમ રાત્રિ દરમિયાન ભારે જોર વધવાના કારણે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે. ગાજવીજ સાથે ભારે મેઘ ગુજરાતની અંદર તૂટી પડ્યા હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી અત્યારે ગુજરાતને લઈને કરવામાં આવી છે. ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું તીવ્ર જોર અને ભારે દબાણ સક્રિય થવાની સાથે જ અનેક વિસ્તારોમાં અત્યારે મોટો પલટો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. સાથે સાથે આગામી 24 કલાકની અંદર સૌરાષ્ટ્રના પંથકોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને કચ્છના વિસ્તારોમાં મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને કચ્છના અનેક પંથકોની અંદર, સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર બારે મેઘ ખાંગા થયા હોય, આભ ફાટ્યું હોય તેવી રીતે વીજળીના ચમકારાની સાથે ગાજવીજ સાથે મેઘરાજાએ સૌરાષ્ટ્રની અંદર ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને જેમાં 4 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ આજે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. આજની રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે જોર સક્રિય થવાના કારણે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો આજની રાત્રિ દરમિયાન કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ આપવામાં આવ્યું છે તેની ઉપર નજર કરીએ તો આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની સાથે વ્યારા અને આહવાના પંથકોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ, યલો એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં વ્યારાના વિસ્તારોની અંદર અને નવસારીના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો વલસાડના વિસ્તારોની અંદર, સુરત, તાપીના વિસ્તારોની અંદર સાથે સાથે ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ થવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમ તીવ્ર બનવાની સાથે ભારે સ્વરૂપ ધારણ કરતી જોવા મળી છે અને ભારે જોર અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વધતું જોવા મળ્યું છે, જેના કારણે આજે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે. અતિ ભારે સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. રાત્રિ દરમિયાન ઘોર અંધકાર સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે મેઘખાંગા થાય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે જ અપર સર્ક્યુલેશન એરિયાના કારણે ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર, ગુજરાતનો વિસ્તાર, મુંબઈ, નાગપુર અને ભુવનેશ્વરના વિસ્તારો સુધી સિસ્ટમનો પટ્ટો પણ લંબાયેલો જોવા મળ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી કલાકોની અંદર ગુજરાત ઉપર ભારે મેઘખાંગા થાય તે રીતે જળબંબાકાર વરસાદ જોવા મળશે. આમ દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે રાત્રિ દરમિયાન વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર પણ ભારે મેઘતાંડવ રાત્રિ દરમિયાન જોવા મળશે, જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર આજે રાત્રિ દરમિયાન ભાવનગર, અલંગ અને મહુવાના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ થવાને લઈને પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સતત સિસ્ટમનું જોર અત્યારે ગુજરાત ઉપર અને સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે અને જેના કારણે સૌરાષ્ટ્રની અંદર આજે મહુવા, અલંગ અને ભાવનગરની અંદર રાત્રિ દરમિયાન મેઘતાંડવની સાથે વીજ ગર્જનાની સાથે અતિ ભારે વરસાદ, થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાત ઉપર જોવા મળી શકે છે. સાથે સાથે ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલીના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારોની અંદર, ગોંડલ, જસદણ, બોટાદના વિસ્તારોમાં, એ ઉપરાંત રાજકોટ, ચોટીલા અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે હળવો વરસાદ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, ભાણવડ, સલાયા, જામનગરની સાથે મોરબીના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન હળવો વરસાદ જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર અતિભારે વરસાદ મહુવાના વિસ્તારથી લઈને અલંગનો વિસ્તાર અને ભાવનગરના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન અતિભારે વરસાદ વરસવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર હવે ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે. સાથે જ વરસાદ વરસવાના કારણે હવે ઠંડક પ્રસરતી જોવા મળી છે. વાતાવરણની અંદર હવે લોકોને ઠંડક અનુભવાતી જોવા મળી છે અને આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળશે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ફરી એકવાર રાત્રિ દરમિયાન મેઘતાંડવ જોવા મળશે. જેમાં પણ અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદનો જિલ્લો, છોટાઉદેપુરના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાનો જિલ્લો, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં આજની રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ મોટી આગાહી દર્શાવવામાં આવી છે. આમ આજે ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, ગોધરા, બોડેલી, લુણાવાડાના વિસ્તારોની અંદર પણ તીવ્ર જોર સિસ્ટમનું વધવાના કારણે મેઘમહેર જોવા મળશે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં પણ વડોદરાના વિસ્તારોની અંદર, ગોધરા અને લુણાવાડાના વિસ્તારોની સાથે બોડેલીના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વરસાદ પડવાને લઈને હળવું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર તીવ્ર હવાનું દબાણ સક્રિય બનીને અત્યારે વરસાદીવાળા વાદળો અત્યારે સક્રિય કરતો કચ્છનો માહોલ જોવા મળ્યો છે. કચ્છની અંદર અત્યારે ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે અને વીજળીના ચમકારા સાથે ભારે ગાજવીજ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર સર્જાતી જોવા મળી છે. જેમાં પણ કચ્છની અંદર આજે રાપરના વિસ્તારોની અંદર, ગાંધીધામનો વિસ્તાર, માંડવી, બાડેલી, ખાવડ, નળિયાની સાથે લખપતના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં અતિભારે વરસાદ વરસવાને લઈને કચ્છના વિસ્તારો માટે હાલ મોટી અને મહત્વની આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ટકરાતા જોવા મળ્યા છે.
આમ ભારે પવન ટકરાવાના કારણે કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો પણ ઘેરાતા અત્યારે જોવા મળી રહ્યા છે. કચ્છ ઉપરાંત તેના નજીકના વિસ્તાર એટલે કે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું દબાણ હવે રાત્રિ દરમિયાન મજબૂત બનતું જોવા મળી શકે છે, જેમાં આજે તીવ્ર સિસ્ટમના દબાણના કારણે ભારે જોર વધતું જોવા મળે છે અને આજની રાત્રિ દરમિયાન ટેમ્પરેચર 28 ડિગ્રીથી લઈને 29 ડિગ્રી સુધીનું મહત્તમ તાપમાન પણ આજે ગુજરાતમાં જોવા મળશે, જેવી પણ તાપમાનને લઈને અત્યારે આગાહી કરવામાં આવી છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય થવાના કારણે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને આ વાદળોની વચ્ચે આજે બનાસકાંઠાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ મોટા બદલાવ સાથે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં હિંમતનગરના વિસ્તારની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, અબુધાબીના વિસ્તારોની અંદર, અબુ રોડના વિસ્તારોની અંદર, સોરી મિત્રો, અબુધાબી નહીં, અબુ રોડના વિસ્તારોની અંદર, ઉદયપુરના વિસ્તારોની અંદર પણ ભારે જોર વધતું જોવા મળી શકે છે. મહેસાણાના પંથકોની અંદર, રાધનપુરના વિસ્તારોની અંદર અને પાલનપુરના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘમહેર જોવા મળશે, જેવી મહત્વપૂર્ણ આગાહી આજની રાત્રિને લઈને ગુજરાત ઉપર હાલ દર્શાવવામાં આવી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ઘાતકને ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સિસ્ટમ ટકરાવવાની સાથે જ ગુજરાત ઉપર ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન નદી નાળા છલકાઈ શકે છે, આભ ફાટી શકે છે અને ધોધમાર વરસાદ વરસી શકે છે. હાલ રાજ્યની અંદર પુનર્વસુ નક્ષત્ર ચાલી રહ્યું છે અને પુનર્વસુ નક્ષત્રની અંદર જો હાથી પોતાની સૂંઢ ફેરવશે તો ગુજરાતની અંદર અતિભારે જળબંબાકારને મેઘતાંડવ સર્જાઈ શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે હાલ અત્યારે દર્શાવવામાં આવી રહી છે.